અમે રણુજાની યાત્રાએ જમી માપતા જઈએ છે. 25 દાડા થયા છે, સાતોર મેં આવ્યા હતા. 3.5 મહિને પોકવાનો વિચાર છે મારો.
કેમ છો મિત્રો? હું તમારો સાથી ગણપતભાઈ ચૌધરી. આજે આપણે જે સાતજોડથી આગળ રસ્તા ઉપર જતા હતા એ વખતે એક ભાવિક ભગત, રણુજા રામદેવ પીરના ભગત અને લગભગ 50 વર્ષની ઉંમરે તે રણુજા જમીન માપતા જઈ રહ્યા છે અને ભુવાજી પણ છે. તો આવો તેમની યાત્રા આપણે બતાવશું અને તેમની સાથે વાતચીત પણ કરશું. ખરેખર તેમની જે ભક્તિ છે તેમને ધન્યવાદ છે કે ખરેખર આ ઉંમરે 50 વર્ષની ઉંમરે તેઓ રણુજા જમીન માપતા જઈ રહ્યા છે અને લગભગ આશરે 120 દિવસનો આ પ્રવાસ છે. તો આવો મારી સાથે, હું તમને તે બતાવીશ. અને ઉંમર લગભગ તેમની 50 વર્ષની આસપાસ છે. ખરેખર રામાપીરના ભગતને ધન્ય છે કે આ ઉંમરે 4 મહિનાની જેટલી લાંબી જમીન માપતા મુસાફરી કરશે ને આશરે 380થી 400 કિલોમીટર જેટલું જમીન માપતા જવાનું હોય છે. તો કોમેન્ટની અંદર જય બાબારી અવશ્ય લખજો. ધન્યવાદ છે તેમની ભક્તિને. તો આવો મારી સાથે, આપણે તેમની સાથે વાતચીત કરીએ.
બાબા રામદેવ પીર. અમે રણુજાની યાત્રાએ જમી માપતા જઈએ છે. 25 દાડા થયા છે, સાતોર મેં આવ્યા હતા. 3.5 મહિને પોકવાનો વિચાર છે મારો. બાપો પોકાડી છે તો હવ ચણાનું ભૈયાનું હારું. ગામ ઢાના, દિયોદર તાલુકો, વાવ થરાદ જિલ્લો. જય દ્વારકાધીશ, જય રામાપીર કી જય.
રામાપીર એમની તમામ મનોકામના પૂર્ણ કરે અને ખરેખર જે લોકો તેમની સાથે સેવામાં પણ જોડાયેલ છે તેમની સેવાને પણ વંદન છે, કેમ કે 3.5 મહિના 4 મહિના જેવી જે યાત્રા છે, આ યાત્રાની અંદર સમય આપવો અને તેમની સેવા કરવી, સાથે જ તેમની સાથે પાછળ પગે પણ ચાલવું, આ ખૂબ અઘરું કાર્ય છે. તો તે લોકોને પણ સેવાને વંદન છે. અને જે તેમની 50 વર્ષની ઉંમરે તમે જોઈ શકો છો કે તેમની જે ચાલવા માટેનો જે ઉત્સાહ છે અને રામાપીર પ્રત્યેની તેમની જે શ્રદ્ધા છે તેને આપણે એક વંદન કરીએ. અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો કે ખરેખર જો તમારી ભક્તિની અંદર શ્રદ્ધા હોય તો કોઈ કાર્ય જે અઘરું નથી. તો બોલો, આ બાબતે તમે જય બાબારી લખજો. આભાર. વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને છેલ્લે સુધી જોજો, જેથી કરી અને તમે તેમની જે યાત્રા છે તે પણ જોઈ શકો.